તમે લગ્નગીત ગાઓ છો કે લોકગીત ગાઓ છો?
લગ્નગીત જે છે એ આપણા લોકગીતોનો જ પ્રકાર છે. અને લગ્નગીતની વ્યાખ્યા હું મારી મારી રીતે મેં બનાવી છે કે વર્ષો પહેલાંથી આ ગીતો તો ચાલ્યા આવે છે કે જે ઘરની બહેનો લગ્ન સમયે ગાય છે.
હા.
બરાબર. હવે એ બહુ જૂના ગીતો છે કે જેમાં ધીરે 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 સમયાંતરે મ્યુઝિક આવ્યું, એમાં તાલ, ઠેકા, આ બધું વસ્તુ પોલિશ થતી થતી એકદમ પ્રોપર હવે આલ્બમ બને છે લગ્ન ગીતોના. પણ વર્ષોથી જે બહેનો લગ્ન સમયે ઘરના કામકાજ કરતી કરતી સાથે મળીને કે વડી પાપડ વણે છે તો ભાઈ આમ એમ કરતાં કરતાં લગ્ન ગીતો ઉદ્ભવ્યા હશે. તો વર્ષોથી લગ્ન પ્રસંગે, કોઈ પણ પરિવારમાં લગ્ન હોય ત્યારે લગ્ન પ્રસંગે ઘરની બહેનો દ્વારા સાથે મળીને પોતાના મનના ભાવ અને આશીર્વાદ જે પરણનારો એના માટે એ ઉમેરીને ગવાતા લોકગીતો, એવા સમૂહ ગીતોનો એક પ્રકાર એટલે લગ્નગીત મારી દ્રષ્ટિએ.
હા. ઓકે.